નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને અમારી ચેનલ ઉપર આ મૂકવામાં આવતા વિડીયો તમને મળતા રહે. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. મિત્રો, તમે પણ જો તમારા વાહન માટેની આવી રીતે જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. આજે જે ફોર વ્હીલ વેચાવા આવી છે તે મારુતિ સુઝુકીની વેગેનાર ફોર વ્હીલ વેચાવા આવી છે. ફોર વ્હીલની માહિતી પૂરી વિડીયોમાં આપવામાં આવશે, તેથી તમે આ વિડીયો પૂરો જોઈ લેજો, જેથી કરીને ફોર વ્હીલ વિશેની પૂરી માહિતી તમને મળી જાય. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા ફોર વ્હીલોના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ શકો છો. ફોર વ્હીલની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં જો તમે આ વિડીયો લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આ વેગેનાર ફોર વ્હીલના કલરની વાત કરીએ તો બ્લુ કલરમાં ફોર વ્હીલ જોવા મળી જશે. ફોર વ્હીલના ઇન્ટિરિયરની અંદરની કન્ડિશન વાત કરીએ તો ઇન્ટિરિયરની કન્ડિશન સારી જોવા મળે છે. ફોર વ્હીલના બહારનો કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ફોર વ્હીલનો કલર જોવા મળે છે. આ વેગેનાર ફોર વ્હીલના પાર્સિંગની વાત કરીએ તો જીજે જીરો સિક્સ એટલે કે વડોદરાનું પાર્સિંગ છે. ફોર વ્હીલના ઓનરની વાત કરીએ તો થ્રી ઓનર છે. ફોર વ્હીલના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ સાથે સીએનજી પણ મળી જવાનું છે. સીએનજી કીટ સિક્વન્સ કંપનીની છે. આ વેગેનારના મોડલની વાત કરીએ તો બે હજાર દસના એનનું મોડલ છે. એસીની વાત કરીએ તો પાવરફુલ ચીલ્ડ એસી છે. મ્યુઝિક સિસ્ટમની વાત કરીએ તો સારી કન્ડિશનમાં મ્યુઝિક સિસ્ટમ છે. આ વેગેનારમાં એલઈડી ડિસ્પ્લે પણ મળી જશે. ગાડીના ટાયરની વાત કરીએ તો સિત્તેર ટકા જેવી કન્ડિશન જોવા મળે છે. ગાડીની બાકીની એસેસરીઝની વાત કરીએ તો લાઇટો, ગાડીની બેટરીની વાત કરીએ તો સારી કન્ડિશનમાં બેટરી જોવા મળી જશે. ગાડી ખૂબ જ સાચવણીવાળી જોવા મળે છે. ગાડી તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો રાજકોટ જિલ્લાના શાપરમાં ગાડી જોવા મળી જશે. ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં માઇનોર ફેરફાર થઈ જશે. ગાડીના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવામાં આવશે, જેથી કરીને તમે ગાડીના માલિક સાથે વાતચીત કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈને કોઈપણ વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને આવા વિડીયો મળતા રહે. અને આ વિડીયોને હજુ સુધી તમે લાઇક ન કરી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.